અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો ચોમાસાની વિદાય તરફ આગળ વધી રહ્યું છે અને આમ પણ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી કે આગામી સાત દિવસમાં માત્ર હળવા વરસાદી ઝાપટા પડી શકે છે અને હવે સત્તાવાર રીતે ટૂંક જ સમયમાં ચોમાસું વિદાય લેશે. હવે તૈયાર રહેજો, હજુ ગુજરાતમાંથી ચોમાસું ગયું નથી, કારણ કે પહેલા હવામાન વિભાગે જે આગાહી કરી હતી કે ચોમાસાની વિદાય થઈ જશે, પરંતુ હવે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. ચોમાસું વિદાય લે તે પહેલા ગુજરાતમાં વરસાદ પડશે. એક મજબૂત સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થવાની છે, જેમાં ચોવીસ અને પચીસમી સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદની શરૂઆત થશે. ત્રણથી ચાર દિવસ સુધી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. મધ્ય ગુજરાતના ભાગોમાં આ વરસાદ થઈ શકે છે. સાથે દાહોદ, ગોધરા, વડોદરા, અમદાવાદમાં થશે વરસાદ. વિસ્તાર પ્રમાણે ત્રણથી ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા છે. રાજ્યના સાહીઠથી પાસઠ ટકા વિસ્તારોમાં વરસાદ રહેશે. આ સિસ્ટમ પસાર થશે ત્યારબાદ ચોમાસાની વિદાય શરૂ થશે. એટલે કે ચોમાસું વિદાય લે એ પહેલા ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના સાહીઠથી પાસઠ ટકા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ રહેશે. ધોધમારથી લઈને વરસાદી ઝાપટા પણ પડશે.
આમ જોવા જઈએ તો ચોમાસાની વિદાયની હજુ શરૂઆત થઈ નથી. જેવી જેવી રીતે જોવા જઈએ તો ચોમાસાની શરૂઆત સૌ પ્રથમ કેરળથી થાય છે અને સૌ પ્રથમ વિદાય છે એ પણ રાજસ્થાનથી થતી હોય છે. હજુ રાજસ્થાનના પણ ઘણા બધા ભાગોની અંદર ચોમાસું સક્રિય છે, ત્યારે રાજસ્થાનમાંથી સૌ પ્રથમ વિદાય થાય એ પછી ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. અત્યારે જોવા જઈએ તો જેવી રીતે ચોમાસું સક્રિય છે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન ચોક્કસથી જોવા મળી રહી છે. હજુ પણ ચોમાસું વિદાય લે એ પહેલા એક વરસાદી રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે અને એ પણ બંગાળની ખાડીની એક વરસાદી સિસ્ટમ આવશે અને એ સિસ્ટમ છે એ સૌ પ્રથમ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનશે અને Gujarat તરફ આવતા આવતા વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે. એટલે એક મજબૂત સિસ્ટમ Gujarat ઉપરથી પસાર થવાની છે અને એ સિસ્ટમ છે એ લગભગ ચોવીસ સપ્ટેમ્બર આસપાસ પસાર થાય તેવી શક્યતાઓ છે. એટલે ચોવીસ સપ્ટેમ્બરમાં કદાચ ચોવીસ થી છત્રીસ કલાક આગળ પાછળ થઈ શકે. ચોવીસ અથવા તો પચીસ થી રાજ્યની અંદર વરસાદની શરૂઆત થશે અને એ જે વરસાદની શરૂઆત હશે એ લગભગ ત્રણ થી ચાર દિવસનો વરસાદી રાઉન્ડ હશે અને એ રાઉન્ડની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાય તેવી શક્યતા શક્યતાઓ છે. એટલે મુખ્યત્વે એ વરસાદ છે એ મધ્ય ગુજરાતના ભાગો છે, જેમાં અમદાવાદ હોય અથવા તો આણંદ, નડિયાદ, બરોડા જેવા વિસ્તારો છે અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે. સૌરાષ્ટ્રના પણ સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ હોય, ગીર સોમનાથ હોય, અમરેલી, જુનાગઢ જેવા વિસ્તારો છે. આમાં આ તીવ્રતા વધારે રહે તેવી શક્યતાઓ છે અને એ વિસ્તારોને બાદ કરતા બીજા પણ અન્ય વિસ્તારોની અંદર વરસાદ નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જે ચોવીસ સપ્ટેમ્બર આસપાસથી જે વરસાદી સિસ્ટમ આવી રહી છે એની અંદર રાજ્યના સાઠ થી પાસઠ ટકા વિસ્તારોની અંદર એ વરસાદ નોંધાશે અને આ સિસ્ટમ પસાર થઈ જાય એ પછીથી વરસાદની વિદાયની શરૂઆત થઈ જશે. જોકે વરસાદની વિદાય જે હોય છે એ આ વખતે થોડીક ધીમી ગતિએ ચાલે તેવી શક્યતાઓ છે. આ સિસ્ટમ પસાર થયા પછી એટલે કે ત્રીસ સપ્ટેમ્બર અથવા તો પહેલી ઓક્ટોબરથી રાજ્યની અંદર ચોમાસાની વિદાયની શરૂઆત થશે અને એ જે ચોમાસાની વિદાયની શરૂઆત થશે. એટલે આ સિસ્ટમ જે છે એ બે હજાર ચોવીસના ચોમાસાની છેલ્લી સિસ્ટમ ગણવાની છે, જે ચોવીસ સપ્ટેમ્બર આસપાસ આવવાની છે. એ પછી જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં પણ વરસાદ જોવા મળશે. જેવી રીતે આપ જણાવી રહ્યા છો એમ કે જે નવરાત્રીનો તહેવાર છે, તહેવાર દરમિયાન પણ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ નવરાત્રી દરમિયાન જે વરસાદો હશે એ એકદમ છૂટા છવાયા હશે અને એકદમ હળવા વરસાદ હશે, કેમ કે ત્યારે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાંથી કોઈ સિસ્ટમ નહીં આવે. પણ જે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે ભેજ હોય છે અને બપોર સુધીનો જે સેશન હોય એ દરમિયાન જે વિસ્તારોની અંદર તાપમાન ઊંચું ગયું હોય એ વિસ્તારમાં લોકલ એક વરસાદની સિસ્ટમ બને, નાની એવી સિસ્ટમ છે એ લોકલ બંધાઈને એ લોકલ વિસ્તારમાં વરસાદ પડતો હોય છે. બપોર પછીના સેશનમાં જ્યારે વરસાદ પડે ત્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે પડશે. એટલે જે નવરાત્રી દરમિયાન જે વરસાદો પડશે તે ગાજવીજ અને પવન સાથે હશે અને એનો ટૂંકા સમય માટે એ વરસાદો હોય છે. એટલે કે જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં કલાકથી દોઢ કલાક માટે વરસાદ હોય, એટલે નવરાત્રી દરમિયાન આ પ્રકારના વરસાદો રહેશે. અને હજુ સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ એક વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ આપણે ચોમાસાની વિદાય થઈ જાય તેવી પૂરી શક્યતાઓ માનવાનું છે. એટલે આમ તો પહેલી ઓક્ટોબરથી લઈ અને અઢાર ઓક્ટોબર સુધીમાં ચોમાસું સંપૂર્ણપણે રાજ્યમાંથી વિદાય લે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ.
બિલકુલ, ચોમાસાની વિદાય થવા જઈ રહી છે, પણ હજી ચોવીસ અને પચીસ સપ્ટેમ્બર એક સિસ્ટમ બની રહી છે જેના ભાગરૂપે ગુજરાતમાં હજી પણ વરસાદ રહેશે. મારા સહયોગી હિના પણ જોડાઈ ગયા છે, જે વિંડીના માધ્યમથી સમજાવશે કે આખરે ચોમાસું ક્યારે વિદાય લેશે અને જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેના ભાગરૂપે કયા કયા જિલ્લામાં વરસાદ રહેશે. જી હિના.
જી પ્રીતિ, હજુ રાજ્યમાં સિસ્ટમ છે ચોમાસાની એક હજુ અહીંથી પસાર થવાની છે અને સાથે જ એક રાઉન્ડ ચોમાસાનો હજુ બાકી છે. અને મેપ દ્વારા આપણે સમજવાની ટ્રાય કરીએ તો સાથે સાથે પરેશ ગોસ્વામી જે હવામાન નિષ્ણાંત છે તેઓએ પણ પચીસ અને ચોવીસથી લઈને ત્રણથી ચાર દિવસ છે તે વરસાદની આગાહી કરી છે. મેં ખાસ કરીને છૂટાછવાયા વરસાદની અને મધ્ય ગુજરાતની જો વાત કરવામાં આવે તો મધ્ય વિસ્તાર છે જે અમદાવાદ હોય, આણંદ હોય કે પછી મધ્યને અડતા દાહોદ સહિતના જે વિસ્તારો છે ત્યાં પણ એક વરસાદી સિસ્ટમ બની રહી છે અને ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના પણ જ્યારે પચીસ તારીખ આગળ જઈએ મેપના આધારે સમજીએ તો પચીસ તારીખ આસપાસ છે તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને છૂટો છવાયો વરસાદ છે તે રાજ્યમાં વરસી શકે છે. અને આ કહેવાય છે કે ચોમાસું વિદાય લે ત્યાંની આ છેલ્લી સિસ્ટમ છે કે જે ત્યારબાદ ચોમાસું છે તે વિદાય લેશે સત્તાવાર રીતે અને હજુ ઓક્ટોબર સુધી ઓક્ટોબરમાં મહિનામાં ચોમાસું વિદાય લઈ શકે છે. અને સપ્ટેમ્બરમાં સૌરાષ્ટ્રના જામનગર હોય કે પછી આસપાસના દ્વારકા સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં છૂટો છવાયા વરસાદની આગાહી છે. અને ખાસ કરીને ચોવીસ અને પચીસ તારીખે છે ત્યાં મધ્ય જે Gujarat છે તેના બોર્ડર છે, અમદાવાદ હોય, આણંદ હોય કે પછી દાહોદ જે અડતો વિસ્તાર છે મધ્યનો, ત્યાં વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. છૂટો છવાયો અને સાઠથી પાસઠ ટકા જેટલો વિસ્તાર છે જે આ વરસાદ છે ત્યાં વરસી શકે છે. તો હજુ પણ ચોમાસાની એક સિસ્ટમ છે તે હજુ રાજ્યમાં બાકી છે અને હજુ પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે.
આભાર હિના, તમામ વિગતો માટે. તો
और कच्छ रीजन में आठ सौ इकहत्तर मिलीमीटर रेनफॉल रिकॉर्ड हुआ है और नॉर्मल के हिसाब से पाँच सौ ग्यारह मिलीमीटर होना चाहिए। और ओवरऑल देखा जाए तो सौराष्ट्र और कच्छ रीजन में जो रेनफॉल रिकॉर्ड हुआ है एक जून से लेकर आज एक उन्नीस अगस्त तक, तो प्लस सत्तर परसेंट नॉर्मल के हिसाब से ज़्यादा रेन हुआ है सौराष्ट्र और कच्छ रीजन में।
सर, विंड डायरेक्शन क्या है और आने वाले दिनों में टेम्परेचर क्या रहेगा?
अभी जो विंड प्रिवेल कर रही है Gujarat as a whole state land region पे, वो westerly to south westerly wind prevail कर रही है। और जो टेम्परेचर की टेंडेंसी है वो एक से दो डिग्री सेल्सियस नॉर्थ Gujarat और साथ में ही सौराष्ट्र और कच्छ रीजन में टेम्परेचर की जो टेंडेंसी है वो इंक्रीजिंग टेंडेंसी है, बढ़ने की उसकी प्रवृत्ति है। और अहमदाबाद में टेम्परेचर रियलाइज की बात करेंगे तो पिछले चौबीस घंटे में जो मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है वो बत्तीस डिग्री सेल्सियस और आज के लिए जो मैक्सिमम टेम्परेचर का फोरकास्ट है वो पैंतीस डिग्री सेल्सियस के आसपास रहने का पूर्वानुमान है।
क्या नॉर्मल टेम्परेचर है या तो
ये मैक्सिमम टेम्परेचर है।
मैक्सिमम तो है वो तो पता है, लेकिन टेम्परेचर क्या नॉर्मल से ज्यादा है या तो?
थर्टी फाइव तक बोला आपने।
તો હવામાન વિભાગ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેમાં વાત કરવામાં આવી કે આગામી સાત દિવસ વરસાદની આગાહી છે ગુજરાતમાં.